અને વળી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો, જે કેવી મતિ એક પ્રકારની રાખે રૂડું થાય અને તેને જો ફેરવીએ તો ભૂંડું થાય, અને કેવી મતિને વારંવાર ફેરવીએ તો રૂડું થાય અને ન ફેરવીએ તો ભૂંડું થાય. પછી એનો ઉત્તર પણ પોતે કર્યો છે, ભગવાનના નિશ્ચયરૂપ જે મતિ તેને તો ફરવા જ દેવી નહીં. ભગવાનનું મહાત્મ્ય સાંભળીને તેની પુષ્ટિ વારંવાર કર્યા કરવી તો રૂડું થાય, અને એ મતિને વારંવાર ફેરવે તો ભૂંડું થાય. અને પોતે પોતાના મનને જાણે જે મતિમાં નિશ્ચય કર્યો હોય, જે મારે આમ કરવું છે, તે મતિને સંતને વચને કરીને વારંવાર ફેરવવી. અને સંત કહે છે અહીં બેસવું નહીં અને આ કરવું નહીં, તો તે ઠેકાણે બેસવું નહીં અને તે કરવું નહીં. એવી રીતે મતિને ફેરવે તો રૂડું થાય, અને એ મતિને ફેરવે નહીં અને પોતાનું ધાર્યું કરે તો ભૂંડું થાય. અને વળી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો, જે કેવી જાતનો સત્સંગી અથવા પરમહંસ હોય અને ધર્મમાં સંપૂર્ણ રહેતો હોય અને તેને પાસે બેસીએ અને વાત સાંભળીએ તો દોષ લાગે, ત્યારે એનો ઉત્તર પણ પોતે કર્યો છે, જેને ભગવાનનો નિશ્ચય હોય ને ધર્મમાં પણ પોતે રહેતો હોય, તો પણ જો તેને વ્યવહારમાં આસક્તિ હોય તથા દેહાભિમાન હોય તથા માન હોય ને તેને ભગવાન તથા સંત તે ખોદે તો તે ભગવાનનો અને સંતનો અવગુણ જરૂર લે. પછી બીજાને આગળ પણ ભગવાનના તથા સંતના અવગુણની વાત કરીને તેને વિમુખ જેવો કરે એવો જે હોય તેનો કોઈ રીતે સંબંધ ન રાખવો, અને રાખે તો ભૂંડું થાય. અને વળી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો, જે કેવો સાધુ હોય અને તે ધર્મમાં રહેતો હોય ને નિશ્ચય પણ હોય તો પણ તેને ભેળે નાવા જવું નહીં અને પાસે પથારી કરવી નહીં અને તેની વાત પણ ન સાંભળવી. પછી તેનો ઉત્તર પણ પોતે કર્યો છે, જે સંત હિંમત રહિત વાત કરતો હોય, જે શું એક જન્મે કરીને નિષ્કામાદિ ગુણ આવે છે, એ તો ભગવાન કૃપા કરે તો આવે, નહીં તો અનેક જન્મે કરીને કલ્યાણ થાય, પણ આજ દેહે કરીને શું કલ્યાણ થાય છે? એવી રીતે જે હિંમત રહિત વાત કરતો હોય તેના સંગનો સર્વ પ્રકારે ત્યાગ કરવો. અને જે એમ કહેતો હોય જે આને આ દેહે કરીને કૃતાર્થ થયા છીએ અને કામ, ક્રોધ, મદ, મત્સર, માન ઇત્યાદિ દોષનો શો ભાર છે, ભગવાનને સંતના પ્રતાપે કરીને એ સર્વેનો નાશ કરી નાખીશું એમ જે કહેતો હોય અને તે કામાદિક દોષને નાશ કરવાના ઉપાયમાં તત્પર થઈને મંડ્યો હોય તેનો સંગ સર્વ પ્રકારે કરવો. અને વળી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો, જે કેવો સાધુ હિંમત સહિત વાત કરતો હોય તો પણ તેનો ત્યાગ કરવો. પછી તેનો ઉત્તર પણ પોતે કર્યો છે, જે સંત કેવળ પોતાના પુરુષાર્થને જ અધિક કહેતો હોય અને પુરુષાર્થે કરીને જ પોતાને કૃતાર્થ માનતો હોય, પણ ભગવાનનું બળ ન રાખે અને એમ ન સમજે જે આ સાધને કરીને ભગવાનને રાજી કરવા છે, તો એનો પણ ત્યાગ કરવો. અને વળી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો, જે કેવો સાધુ હોય તેનો સંગ કરવો અને કેવાનો ન કરવો, ત્યારે એનો ઉત્તર પણ પોતે કર્યો છે, વર્તમાન પણ સુધા સારા પાળતો હોય અને નિશ્ચય સુધો હોય અને તે પાસે આપણ રહેતા હોઈએ અને આપણને ટોકે નહીં અને પંપોળીને રાખે અને જાપરો રાખે, તો તે મુક્તાનંદ સ્વામી જેવો લોકવ્યવહારે મોટો કહેવાતો હોય તેનો પણ સંગ ન કરવો. અને જે સંત પોતાને ટોક્યા કરે ને જે સ્વભાવ દેખે તે ઉપર ખટકો રાખે અને તે ન ટળે ત્યાં સુધી વાત કર્યા કરે ને લલો ચપો રાખે નહીં અને તે લોકવ્યવહારે મોટો ન કહેવાતો હોય તો પણ તેનો સંગ કરવો. પછી વળી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો, જે જે સંતમાં બધા ગુણ સારા મોટા મોટા ભક્તિ જ્ઞાનાદિક હોય પણ તેમાં એક એવો કયો ભૂંડો દોષ હોય જેણે કરીને તેનો સંગ ન કરીએ, ત્યારે તેનો ઉત્તર પણ પોતે કર્યો, જે જેને આળસ બહુ હોય અને નિંદ્રા બહુ હોય ને સ્નાન ધ્યાનાદિક જે નિયમ તેને પાળવાનું કોઈ કહે તો કહે હમણાં કરીશું, શી ઉતાવળ છે, ધીરે ધીરે થશે એમ બોલે તે સુધો સારો હોય તો પણ તેનો સંગ ન કરવો. અને વળી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો, જે સુધી સારી વાત કરતો હોય પણ તેની વાત ન સાંભળીએ એવો એની વાણીમાં શો દોષ જાણવો? ત્યારે તેનો ઉત્તર પણ પોતે કર્યો છે, વાત કરવામાં પોતાને વિશે જે ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય, ધર્મ તેની જ અહંકારે કરીને પોતે સરસાઈ દેખાડે અને બીજા સંતમાં જે જ્ઞાન, ભક્તિ આદિ ગુણ તેની કાંઈક ન્યૂનતા દેખાડે, એવો જેની વાણીમાં દોષ હોય તેની વાત ન સાંભળવી.
અને વળી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો, જે જેની વાણીમાં તો કુત્સિતપણું હોય તો પણ તે વાણીને અમૃતની પેઠે પાન કરીએ એવી તે કઈ વાણી છે? પછી તેનો પણ પોતે ઉત્તર કર્યો, જે જે સંત વાત કરે ત્યારે પોતે પોતાના સંબંધી મા બાપ, બોન, ભાઈ તથા પોતાની જાતિ તેની કુત્સિત શબ્દે કરીને નિંદા કરતો હોય તો તેની તે વાણી સારી જાણવી. શા સારું? જે તે વાણીને જે સાંભળે તેને તે સંતની કોરનો એમ ગુણ આવે જે આ સંતને તો કોઈ રીતે પોતાના દેહ સંબંધી આદિકમાં હેત નથી, માટે તે વાણીને અમૃતની પેઠે પાન કરવી. અને વળી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો, જે કયે ઠેકાણે માન રાખવું ને કયે ઠેકાણે માન ન રાખવું? પછી તેનો ઉત્તર પણ પોતે કર્યો, જે ભગવાનનો દ્રઢ આશ્રિત હોય ને તે જેવો તેવો ગરીબ હરિભક્ત હોય તો પણ તે આગળ માન ન રાખવું. અને જેને સત્સંગ થકી કાંઈક પાછો પગ પડી ગયો હોય તેને આગળ તો માન રાખવું, પણ તેથી દબાઈ જવું નહીં, ને પ્રશ્ન ઉત્તરમાં તેના વેણ ઉપર વેણ લાવવું. અને વળી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો, જે કયે ઠેકાણે ભગવાનના દર્શનાદિકને વિશે તથા સંતને વિશે હેત ન રાખવું અને કયે ઠેકાણે રાખવું? ત્યારે તેનો ઉત્તર પણ પોતે કર્યો, જે અમે સર્વે સંતને સાધારણપણે કહેતા હોઈએ જે બુરાનપુર તથા કાશીએ કોણ જશે?